તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા હવામાન સમાચારની અંદર. આજે તારીખ તેર નવેમ્બર બે હજાર પચીસ અને વાર થયો છે ગુરુવાર. ત્યારે આજના તાજા નવા હવામાન સમાચાર મેળવી તો ગુજરાત રાજ્ય પર ફરીવાર નવા જૂની એંધાણ ભર શિયાળે વાવાઝોડાની અસરો જોવા મળશે, કારણ કે બંગાળની ખાડીમાં આકાર લઈ રહ્યું છે મહાકાય વિનાશક વાવાઝોડું. અને અત્યારે ભર શિયાળે ગુજરાત રાજ્ય પર વરસાદની જે આગાહીઓ આવી રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાત રાજ્ય પર લગાતાર વાવાઝોડાનો ખતરો બનેલો છે અને ખાસ તો મિત્રો નામકરણ પણ કરી દેવામાં આવ્યું છે. તો પંદર તારીખ પછી એટલે કે મિત્રો પરમ દિવસથી મિત્રો જે વાવાઝોડું બંગાળની ખાડીમાં આકાર લેવા જઈ રહ્યું છે તેને નામ આપવામાં આવ્યું છે સેન્યાર વાવાઝોડું. જે આ મિત્રો બંગાળની ખાડીમાં આંખ દેખાડતું અત્યારે હાલ જે આ ખૂંખાર વાવાઝોડું ટકરાવાનું છે. મિત્રો હવે લાગી રહ્યું છે કે નવ્વાણું ટકા વાવાઝોડું અહીંયા બનશે. તો આ વાવાઝોડું જો બનશે તો મિત્રો તેની અસર છેક આ રીતની આગળ વધીને ગુજરાત સુધી જોવા મળશે. અને ગુજરાત સુધી મિત્રો જે આ સેન્યાર નામનું નવું વાવાઝોડું બની રહ્યું છે તો સેન્યાર વાવાઝોડાના અવશેષો ગુજરાત સુધી પહોંચશે અને આવનારા દિવસો ભારે. તો ખાસ મિત્રો સાવધાન, કારણ કે અંબાલાલે અઢાર થી પચીસ તારીખ પહેલેથી આગાહી કરી છે કે ગુજરાત માટે સૌથી મોટો ખતરો તોળાઈ રહ્યો છે, જેના વિશે આજના વિડીયોની અંદર વિસ્તારથી વાત કરવાની છે. અને બીજા નંબર ઉપર મિત્રો આ ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર હવામાનને લગતી પળે પળની અપડેટ દરરોજ તમને સૌથી પહેલા મળી જવાની છે. બીજા નંબર ઉપર ખાસ મિત્રો તમને જણાવી દઈએ તો તમે કયા ગામથી આ વિડીયો જોઈ રહ્યા છો એ પણ કોમેન્ટમાં લખી દેજો. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. ટાઈમ બગાડ્યા વગર અત્યારે મિત્રો વાવાઝોડા વિશે વાત કરીએ તો એક વાવાઝોડું જે છે તે તાઇવાન સાથે અત્યારે ટકરાઈ ચૂક્યું છે. તો મિત્રો જે વાવાઝોડું હતું આની પહેલા મિત્રો આવેલું ફંગ વુંગ નામનું વાવાઝોડું. તો મિત્રો ફંગ વુંગ નામનું વાવાઝોડું છે તે અત્યારે ટર્ન મારી બેઠું છે અને ફંગ વુંગ વાવાઝોડાનો ખતરો ભારતને હવે કોઈ નથી, કારણ કે આ વાવાઝોડું ચાઇના તરફ આગળ વધી ગયું છે. પરંતુ બીજું વાવાઝોડું પંદર તારીખ પછી બંગાળની ખાડીની અંદર મહાકાય જે છે તે મિત્રો આકાર લેતું જોવા મળી રહ્યું છે. તો એ વાવાઝોડાનો ખતરો જે છે તે સો ટકા ગુજરાત રાજ્ય ઉપર બની રહ્યો છે. તો મિત્રો આ વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધશે તેના વિશે પણ વાત કરવાની છે અને સાથે જ મિત્રો ગુજરાત રાજ્યને કોઈ અસર કરવાનું છે કે નહીં, કારણ કે મિત્રો જે આ સેનિયાર નામનું વાવાઝોડું છે તે બંગાળની ખાડીની એકદમ તટીય ભાગો તરફ આગળ વધવાનું છે અને ત્યાંથી મિત્રો કઈ દિશા તરફ આગળ જશે, ક્યાંથી કઈ રીતનો મિત્રો રસ્તો પકડશે અને કયો રૂટ પકડશે, બધી જ માહિતી જણાવીશું વિસ્તારથી. બીજા નંબર ઉપર મિત્રો માત્ર વરસાદ વિશે વાવાઝોડા વિશે જ વાત નથી કરવાની, અત્યારે હાલ શિયાળો ચાલી રહ્યો છે તો તેના વિશે પણ વાત કરીશું, કારણ કે શિયાળો જે રીતના અત્યારે હાલ આગળ વધી રહ્યો છે ગુજરાત રાજ્ય પર અત્યારે કડકડતી ઠંડીનો પહેલ ચાલી રહ્યો છે. ત્યારે જણાવીએ તો મિત્રો પંદર તારીખથી અચાનક વાતાવરણ પલટી જવાનું છે. આજે તેર તારીખ છે, બે દિવસ પછી પંદર તારીખથી જે છે તે મિત્રો તમે રીતસરનું જોશો કે ગુજરાત રાજ્ય પર વાવાઝોડાનો ખતરો જે છે તે બનવાનો છે, કારણ કે બંગાળની ખાડીમાં મિત્રો વીસ તારીખ આસપાસ જે છે તે એક સેન્યાર કરીને મહત્વનું અને ખૂંખાર વાવાઝોડું બની રહ્યું છે, જેના વિશે ચાલો મિત્રો ફટાફટ માહિતી મેળવીએ અને જાણીએ કે આજના આ વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વિસ્તારથી વાત કરવાની છે. તો સૌથી પહેલા હું તમને વાવાઝોડા વિશે જ માહિતી આપું, ત્યાર પછી આગળ બીજી માહિતી જાણીએ. તો જોઈ લો મિત્રો, આ નકશો જે છે તે સામે આવી રહ્યો છે. ગુજરાત રાજ્યની અંદર મિત્રો નકશો દેખાડી રહ્યો છે કે વાવાઝોડું, આ નકશો મિત્રો કઈ તારીખ સુધીનો છે? તો આગામી સત્યાવીસ તારીખ સુધી કેવું વાતાવરણ જોવા મળશે તે દર્શાવતો નકશો છે. અને આજે આ કાળા કલરનું બોક્સ બનાવ્યું તે મિત્રો બંગાળની ખાડીનો ભાગ છે અને અહીંયા તમે લાઈવ જોઈ શકો કે બંગાળની ખાડીની અંદર આજે વાવાઝોડું બનેલું છે. તે મિત્રો છે સેન્યાર નામનું મહાકાય ખતરનાક વાવાઝોડું. અને જ્યાં સેન્યાર નામનું વાવાઝોડું બનેલું છે તે મિત્રો ખાસ કરીને ગુજરાત રાજ્ય પર પણ અસર દેખાડશે, કારણ કે તમે અહીંયા મિત્રો લાઈવ જોઈ શકો આ વાવાઝોડાનું ફૂટેજ. મિત્રો આંખ પણ તમે અહીંયા વાવાઝોડાની અહીંયા જોઈ શકો, આ લાઈવ તમે આંખ જોઈ રહ્યા છો. અને જ્યારે આ વાવાઝોડું બંગાળની ખાડીની નજીક આવશે ત્યારે તમને જણાવી દઈએ તો ગુજરાતમાં ચાલીસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકના પવનો ફૂંકાશે અને બંગાળની ખાડીમાં તો મિત્રો સોથી લઈને એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાક સુધીના પવનો ફૂંકાવાને લઈને સૌથી ખતરનાક આગાહીઓ અને માહિતીઓ જે છે તે સામે આવી રહી છે. તેની સાથે મિત્રો જે આ સેન્યાર વાવાઝોડું છે તે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર કેવી અસરો દેખાડશે, કેટલી અસર દેખાડશે? તો મિત્રો જ્યારે બંગાળની ખાડીમાં વાવાઝોડું આવશે તો છેક મિત્રો ગુજરાત સુધી તેની અસરો થવાની છે. અને જ્યારે બંગાળની ખાડીમાં મિત્રો વાવાઝોડું આવશે, જો કે મિત્રો અંબાલાલે પહેલેથી જ આગાહી કરી હતી કે ગુજરાત ઉપર અઢારથી લઈને પચીસ તારીખ વચ્ચે બંગાળની ખાડીમાં એક ચક્રવાતી વાવાઝોડાવાળી સિસ્ટમ બનશે અને એ સિસ્ટમ એટલી ખતરનાક હશે, એટલી ભયંકર હશે, એની એની અસરો, એ સિસ્ટમની અસરો જે છે તે ગુજરાત રાજ્ય સુધી જે છે તે મિત્રો દેખાડો કરશે. અને મિત્રો અત્યારે અંબાલાલ પટેલની આજે કરેલી આગાહી છે તે લગાતાર સાચી પડતી જોવા મળી રહી છે, કારણ કે અઢાર તારીખ પછી અઢારથી પચીસ તારીખ વચ્ચે ખતરનાક વાવાઝોડાનો દોર જે છે તે બનતો જોવા મળી રહ્યો છે. અને જ્યારે બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે ત્યારે તેની અસરો ગુજરાત રાજ્ય સુધી જોવા મળશે. તો વળી પાછું ભર શિયાળે વાતાવરણમાં પલટો આવશે. તો કયા કયા દિવસો ભારે છે? તો મિત્રો ખાસ અઢાર તારીખથી જે છે તે ગુજરાતમાં અસરો શરૂ થઈ શકે. અઢારથી લઈને આવનારી અઠ્યાવીસ તારીખ એટલે કે દસ દિવસ ફરી એકવાર ગુજરાત રાજ્ય પર નવા જૂનીના ખેલો જે છે તે જોવા મળી શકે, કારણ કે બંગાળની ખાડીમાં જ્યારે જ્યારે કોઈ સિસ્ટમ બને છે તે ગુજરાતને રડાવીને જાય છે. અને અત્યારે મિત્રો ચોમાસું નથી ચાલી રહ્યું, ભર શિયાળે જ્યારે બંગાળની ખાડીમાં આટલું ખતરનાક વાવાઝોડું બને છે ત્યારે મિત્રો આ વાવાઝોડાની માઠી અસર ગુજરાત રાજ્ય ઉપર પડવાની છે. તો વાવાઝોડાને લઈને મિત્રો તમામ તૈયારી જે છે તે મિત્રો રાખજો દરેક લોકો, કારણ કે વાવાઝોડાનું નામ પણ યાદ રાખજો, સેનિયાર વાવાઝોડું, જે ગુજરાત રાજ્ય પર અસર દેખાડશે. જેવી જેવી મિત્રો વાવાઝોડાને લઈને નવી અપડેટ આવશે આપણે દરરોજના વિડીયોમાં મેળવીશું, કારણ કે વાવાઝોડાની દિશા ગમે ત્યારે બદલી શકે અને રસ્તો પણ ગમે ત્યારે બદલી શકે, તો એના વિશે રેગ્યુલર અપડેટ અમે દરરોજના વિડીયોમાં અમે તમને આપતા રહીશું. તો મિત્રો વાવાઝોડા વિશે આટલી જ વાત રાખીએ છીએ, ભવિષ્યમાં માહિતી મેળવીશું જ્યારે કોઈ નવી અપડેટ આવશે. ચાલો મિત્રો અત્યારે મિત્રો ફટાફટ હવે શિયાળાને લઈને પણ અપડેટ મેળવીએ. તો અત્યારે ગુજરાતની અંદર ચાલી રહી છે ઋતુ શિયાળો અને મિત્રો શિયાળાની પ્રોપર એક નોંધપાત્ર અસર શરૂ થઈ ગઈ છે, કારણ કે હવે તાપમાન દસ ડિગ્રીની નજીક જઈ રહ્યા છે. ગઈકાલે સૌથી ઓછું તાપમાન દાહોદની અંદર જોવા મળ્યું બાર ડિગ્રી તાપમાન બાર તારીખના રોજ. બાર તારીખે મિત્રો બુધવાર હતો, બુધવાર અને બાર તારીખે આખા ગુજરાતની અંદર નોંધપાત્ર તાપમાનમાં ઘટાડો થયો. દક્ષિણ ગુજરાતનું સરેરાશ તાપમાન સત્તર ડિગ્રી જોવા મળ્યું.
મધ્ય ગુજરાતનું સરેરાશ તાપમાન સોળ ડિગ્રી જોવા મળ્યું. ઉત્તર ગુજરાતનું સરેરાશ તાપમાન સોળ ડિગ્રી, કચ્છનું સરેરાશ તાપમાન સોળ ડિગ્રી અને સૌરાષ્ટ્રનું સરેરાશ તાપમાન જે છે તે મિત્રો ચૌદ ડિગ્રી જોવા મળ્યું. આનાથી તમે અનુમાન લગાવી શકો કે હવે આખે આખા ગુજરાતની અંદર તાપમાન પંદર ડિગ્રીની અંદર આવી રહ્યા છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો ધીમે ધીમે હજુ પંદર તારીખ આવશે એટલે આ તાપમાન વધારે ઘટશે અને ત્યાર પછી મિત્રો પંદર તારીખ પછી જેવી બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે તો એક સાથે શિયાળો અને ચોમાસું જેવી મિત્રો માહોલ જામવાનો છે. અને મિત્રો આ વાત જે છે તે મિત્રો હવામાં નથી, જોઈ લો ઈસીએમએફડબલ્યુ વેધર મોડલ કે જેને એક મિત્રો ભરોસાવાળું વેધર મોડલ છે, તેમણે પણ જાહેરાત કરી છે કે બંગાળની ખાડીમાં મિત્રો ખતરનાક ચક્રવાતી સિસ્ટમ કહી શકો કે વાવાઝોડું આવી રહ્યું છે, જેને અત્યારે હાલ મિત્રો સેનિયાર નામ આપવામાં આવ્યું છે. તો આ સેનિયાર વાવાઝોડા વિશે પણ મિત્રો અપડેટ મેળવીએ તેની પહેલા તમને જણાવીએ કે વરસાદની શું નવી અપડેટ છે, વરસાદ વિશે શું નવી માહિતી છે, માહિતી મેળવીએ અને ત્યાર પછી આગળ વધીએ. તો સૌથી મહત્વની વાત મિત્રો, વરસાદ અત્યારે જે છે તે ગુજરાત રાજ્યમાં કોઈ પણ નવી અપડેટ આવી રહી નથી વરસાદને લઈને, કારણ કે અત્યારે જે છે મિત્રો ગુજરાતમાં કમ્પ્લીટ શિયાળો ચાલી રહ્યો છે અને વાતાવરણ પણ જોવા જઈએ તો કમ્પ્લીટ મિત્રો સૂકું વાતાવરણ આખે આખા ગુજરાતની અંદર અત્યારે હાલ ચાલી રહ્યું છે. પરંતુ મિત્રો જેવી પંદર તારીખ નજીક આવશે તો વાતાવરણમાં અચાનક મોટો પલટો જોવા જે છે તે મળવાનો છે. વાદળોને આધારે પણ અમે તમને અપડેટ આપીશું. તો જોઈ લો મિત્રો, સોળ સત્તર તારીખે જેવી મિત્રો સિસ્ટમ બંગાળની ખાડીમાં આવવા લાગશે તેમ તેમ તાપમાનમાં જે છે તે મિત્રો નોંધપાત્ર ફેરફાર જે છે તે થવા લાગવાનો છે, કારણ કે બંગાળની ખાડી ઉપરથી મિત્રો જેવું ચક્રવાતી સિસ્ટમ પસાર થશે તો મિત્રો આ વાદળોની પણ ગતિવિધિઓ જે છે તે વધવા લાગશે અને ધીમે ધીમે મિત્રો ગુજરાત સુધી આ વાદળોની અસરો પડવા લાગશે. તો ટૂંકમાં મિત્રો આવનારા દિવસોમાં શું થવાનું છે તેના વિશે ફટાફટ એક મિનિટમાં હવે હું તમને અપડેટ આપું કે જેનાથી તમને આરામથી સમજાઈ જાય કે આખા વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દા વિશે ચર્ચા કરેલી છે. તો મિત્રો ટૂંકમાં એક મિનિટમાં તમને ફટાફટ સમજાવું તો અત્યારે મિત્રો ગુજરાત રાજ્યમાં શું મોટા નવાજૂની થવાના એંધાણ છે તેની વિશે અપડેટ. સૌથી પહેલા મિત્રો વાતાવરણની અંદર તારીખો વિશે વાત કરીએ તો આજે તેર તારીખ છે. તેર થી પંદર તારીખ ગુજરાત રાજ્ય પર કોઈ મોટી વરસાદ કે સંભાવના નથી. માત્ર ને માત્ર અત્યારે જેવું વાતાવરણ ચાલી રહ્યું છે શિયાળા જેવું તે ચાલતું રહેશે, પરંતુ પંદર તારીખથી અચાનક પલટો. પંદરથી અઢાર તારીખ બંગાળની ખાડીમાં સિસ્ટમ બનવાની શરૂ થશે. અઢાર તારીખે સિસ્ટમ મજબૂત બની જશે અને સેનિયાર વાવાઝોડાનું રૂપ ધારણ કરશે એટલે ગુજરાત રાજ્ય પર તેની અસર થશે. અઢાર તારીખથી વરસાદીય ઝાપટાઓ અને માવઠાઓ પણ શરૂ થઈ શકે. અને ત્યાર પછી મિત્રો તમને જણાવીએ તો ખાસ કરીને અઢાર તારીખ પછી અઢારથી લઈને અઠ્યાવીસ તારીખે પ્રોપર મિત્રો જે છે તે વાવાઝોડાનો એક રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે વાવાઝોડું. બંગાળી ખાડીના નજીકના રાજ્યોની અંદર મિત્રો દસ દસ ઇંચના વરસાદ પડવાની આગાહી, ગુજરાતની અંદર ભારે પવન સાથે માવઠા પડવાની આગાહી. અઢારથી અઠ્યાવીસ તારીખ ગુજરાત માટે અતિ ભારે. તો અઢાર તારીખ મિત્રો આસપાસ જે છે તે વરસાદની માહિતી આવવા લાગશે ત્યારે તેના વિશે અપડેટ આપીશું. હાલ અત્યાર પૂરતી માહિતી અહીંયા પૂર્ણ થાય છે. છેલ્લે હવે મિત્રો હું તમને એક મિનિટની અંદર ફટાફટ ખેડૂતોના લોન માફીને અને દેવા માફીને લઈને જે આંદોલનો ચાલી રહ્યા છે તેના વિશે પણ ફટાફટ અપડેટ આપું. તો મિત્રો તમને જણાવી દઉં તો પરેશભાઈ ગોસ્વામી જે હવામાન નિષ્ણાંત છે તેમણે અલ્ટિમેટમ આપ્યું હતું સરકારને દસ તારીખે. દસ તારીખે પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું કે ગુજરાતના ખેડૂતોના લોન માફ કરવામાં આવે અને ખેડૂતોના લોન માફીની માંગણી સાથે પરેશભાઈ ગોસ્વામી જે છે તે મિત્રો જુનાગઢ ખાતે જે છે તે મિત્રો અલ્ટિમેટમ પણ આપ્યું હતું અને એક મોટી જાહેરાત કરતા જણાવ્યું કે જો ખેડૂતોના દેવા માફ કરવામાં નહીં આવે, ત્રણ લાખ રૂપિયા સુધીના પાક ધિરાણ લોન માફ કરવામાં નહીં આવે. ટોટલ મિત્રો ત્રણ માંગણીઓ મૂકી હતી પરેશ ગોસ્વામીએ. ટોટલ ત્રણ માંગણીની અંદર ત્રણ લાખ રૂપિયા સુધીની પાક ધિરાણ લોન માફ, બસો મણ મગફળીની ખરીદી અને જૂનો પાક વીમો જે છે તે ખેડૂતોને આપવામાં આવે. જો આ ત્રણ માગણી સ્વીકારવામાં નહીં આવે તો આવનારા દિવસોની અંદર એટલે કે બાર દિવસ પછી અન્ન જળ ત્યાગ કરીને પણ હડતાળ અને ગાંધીનગર કૂચ કરવાની પણ માહિતી આપી હતી. જો કે મિત્રો તેના વિશે આવનારા વિડીયોની અંદર અપડેટ આપીશું. વાવાઝોડા વિશે પણ મિત્રો આવનારા દિવસોમાં અપડેટ આવશે, કારણ કે વાવાઝોડું ડગલે અને પગલે દિશા ફેરવી શકે. જ્યારે નવી અપડેટ આવશે ત્યારે તેના વિશે ચોક્કસ વાત કરીશું. આજ માટે મિત્રો આટલું જ રાખીશું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમે કયા ગામથી આ વિડીયો જોયો એ પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો મિત્રો આજ માટે આટલું જ. ફરી એકવાર મળીશું કાલે નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતા.